આવી રહી છે જંગમ તીર્થની પ્રતિષ્ઠા.
એક ગાઢ જંગલ અને જંગલના હાથીને વિચાર આવ્યો કે કદાચ જંગલમાં દાવાનળ ફાટી નીકળે તો કેવી રીતે બચી શકાય? તેણે પોતાની સૂંઢથી વૃક્ષો ઉખેડીને જંગલમાં એક મોટું મેદાન બનાવ્યું. એવું એક માંડલું જ્યાં અગ્નિની જ્વાળાઓ પ્રવેશી જ ન શકે. અને ખરેખર જંગલમાં દાવાનળ ફાટી નીકળ્યો. હાથી તો માંડલામાં પહોંચી ગયો અને અન્ય પશુ પક્ષીઓને પણ એ માંડલામાં આશ્રય આપ્યો. જે માંડલામાં આવી ગયા તે બચી ગયા અને જે ન આવ્યા તે બળી ગયા. દુઃખ રૂવે દુઃખ ફલે દુઃખાણું બંધે. મારા પ્રભુએ ફરમાવ્યું કે સંસાર આખો દુઃખરૂપ છે અને એનાથી બચવા માટે મારા પ્રભુએ સ્વયં એક માંડલું રચ્યું, ચારિત્ર જીવન. ભયાનક સંસારમાં એક સલામત માંડલું એટલે ચારિત્ર જીવન, જ્યાં નથી દુર્ધ્યાનની આગ, નથી વિષય વાસનાની આગ, નથી કષાયોની આગ. ચારિત્રરૂપી આ માંડલામાં આ આગની જ્વાળાઓ પ્રવેશી જ ન શકે. મારા પ્રભુએ રચેલા આ માંડલામાં હવે તો ટૂંક જ સમયમાં અમે પ્રવેશ મેળવવા જઈ રહ્યા છીએ.